આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોંગ્રેસનો તીખો મોરચો, ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ ઉજવાયો. આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોંગ્રેસનો તીખો મોરચો, ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ ઉજવાયો. આમોદ તાલુકામાં સતત ઉઘડતા ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આજે કોંગ્રેસ પાર્ટીએ તીખો રણસંગ્રામ શરૂ કર્યો. તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરી, જ્યાં મૌન નહીં પરંતુ તીખા સૂત્રોચ્ચારથી સત્તાધીશો સામે ગાજવીજ થઈ. મનરેગા, શૌચાલય અને નલ સે જલ જેવી યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપો સાથે કોંગ્રેસના આગેવાનોએ તાલુકા પંચાયતના કાર્યોમાં ભારે ગરબડ અને કમિશનખોરીના ગંભીર આક્ષેપ કર્યા. જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં કાર્યકરોએ તીખો સૂત્રોચ્ચાર સાથે આક્રોશ વ્યક્ત કર્યો. "ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ." કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ ભાજપના કમળનું ચિહ્ન ઊંધું પલટાવી વિરોધ નોંધાવ્યો, જે પ્રતિકાત્મક રીતે ભ્રષ્ટ કમળ તરીકે રજૂ કરવામાં આવ્યું. તાલુકા પંચાયત કચેરીની બહાર માહોલ એટલો ગરમાયો કે પોલીસને તાત્કાલિક ચુસ્ત બંદોબસ્ત ગોઠવવો પડ્યો. બાદમાં વિરોધ કરતા અનેક કોંગ્રેસ કાર્યકરોને આમોદ પોલીસે અટકાયત કરીને પોલીસ વાનમાં બેસાડી સ્ટેશન ખાતે લઈ જઈ પૂછપરછ હાથ ધરી હતી. કોંગ્રેસના આગેવાનોનું સ્પષ્ટ નિવેદન: જો ભ્રષ્ટાચાર પર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે. હવે મૌન નહીં, સીધો હિસાબ માંગવામાં આવશે.
એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર? એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, તેઓને કઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસી મોટા મોટા ડણકા ફૂંકવા એ બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જોવો, અત્યારે કેટલો ખરાબ રોડ છે. પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ પચીસ વર્ષની ગેરંટી સિવાય બીજો કોઈ
મુદ્દા છે ને મનરેગાનો મુદ્દો. તમે સાંસદ સભ્ય છે, અહીંયા પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.
કોર્ટ સુધી પહોંચતા અધિકારીઓની કોર્ટમાં ગયા.
તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્યશ્રીએ કેમ આપી?
આમોદ શહેરના કાર્યકરો કેમ કોઈ હાજર રહ્યા નથી? એનું કારણ શું?
આ તાલુકાનો પ્રોગ્રામ છે.
હિતેશભાઈ, શું કહેશો, આ વારંવાર જે કાર્યક્રમો કરવામાં
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ શક્તિ છે, ત્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે. અમુક તાલુકા અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહી છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી ભાગ અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કામ.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના કાર્યકરોના, તે બાબતે શું?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સોની સોની રાહ જોઈ રહેલા છે. તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના સભ્ય કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે?
એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો છે.
ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી લેવા.
આવનાર સમયમાં કોંગ્રેસના
સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે, રોડ રસ્તા છે, શૌચાલયના પ્રશ્ન છે, જમીન વણ ખાણીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.
હિતેશભાઈ, શું કહેશો, આ વારંવાર જે કાર્યક્રમો કરવામાં
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ શક્તિ છે, ત્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે. અમુક તાલુકામાં અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહી છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી ભાગ અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કામ.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના કાર્યકરોના, તે બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સોની સોની રાહ જોઈ રહેલા છે. તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના સભ્ય કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે?
એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો છે.
ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી લેશે.
આવનાર સમયમાં કોંગ્રેસના
આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે, જે કંઈ જનરલ રોડ રસ્તા છે, ગટરના છે, શૌચાલયના છે, એના પ્રશ્ન છે, જમીન વણ ખાણીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.
તો કારણ કે પબ્લિક તમારાથી રિસાયેલી છે.
પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી. અને તમે કહો કે જનસંખ્યાની વાત, તો જ્યારે કોઈ સચ્ચાઈની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યાની જરૂર પડતી નથી. જ્યારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે. સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોઈ શકે, એ સસ્તી પચીસ વર્ષની ગેરંટી હોઈ શકે. સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી.